Banaskantha જિલ્લાના ભાભર તાલુકા અને આસપાસના ભાભર પંથકમાં ધોધમાર વરસાદે મચાવેલા કહેર પછી પરિસ્થિતિ ખરાબ છે. વરસાદે વિરામ લીધાના સાત દિવસ વીતી જવા છતાં ઇન્દરવા જેવા ગામોમાં ખેડૂતો અને ગામવાસીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેતરો ધરતીમાં પાણી ભરાયેલા હોવાથી ખેડૂતો તેમને પહોંચી શકતા નથી અને પાક કળવાઈ રહ્યા છે. આ કારણે ખેત મજૂરી કરીને પેટ પાળતા ભાગ્યાઓ ચિંતાતુર બન્યા છે.
કપાસ બધું નિષ્ફળ જ ગયું, પાણી આવી ગયું ફૂલ. સાત તારીખથી અમે બહાર આવી ગયા, રોડ ઉપર જ છે હજી. કોઈ અધિકારી કોઈ હજી આવ્યું નથી આંટો મારવા,
કે નેતા બેઠા
કોઈ નહીં, નેતા બેતા કોઈ આવ્યું જ નહીં અહીં ભાભર તાલુકાની અંદર કોઈ નહીં.
ભેંસો લઈને ત્યારે બારે બેઠા છે.
ભેંસો લઈને અત્યારે બહાર જ બેઠા છીએ.
ઘરમાં કેટલું નુકસાન?
ઘરમાં વળી પાણી અંદર આવી ગયું હતું, બધું પલળી ગયું, ગોદડા અનાજ બનાજ બધું થોડું ઘણું હતું એ.
રોડ ઉપર માલ લઈને રહેવાનો વારો આવ્યો છે. અધિકારે કોઈ પણ અહીં કોઈ જોવાય નહીં આયા. આખું મંત્રીમંડળ આખું ઉતર્યું છે સોઈ ગામની અંદર. ઇન્દરવા જૂનાની કોઈ ભાળ હજી ઉધી લીધી નહીં. આજ દાડા સુધી બે ત્રણ દિવસ વરસાદ પડ્યો, વરસાદ વિરમ બાદ સાત દિવસ થઈ ગયા, એ પણ હજી કોઈ અહીં લમણો નથી વાળ્યો અને ચેક કરવા કોઈ નથી આવ્યા.